રાજકોટના ઉપલેટાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉપલેટા તાલુકાના ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. રજિસ્ટ્રેશન ન થતા કોલકી ગામના ખેડૂતો 2 દિવસથી હેરાન પરેશાન છે. ટેકાના ભાવે ખરીદી માટેનું સમૃદ્ધ પોર્ટલ 2 દિવસથી ઠપ્પ છે. રજિસ્ટ્રેશન માટે 15 દિવસનો જ સમય અપાતા ખેડૂતોમાં નારાજગી પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. રજિસ્ટ્રેશનની મુદત વધારવાની પણ ખેડૂતોએ માંગ કરી છે. 2 દિવસમાં કોલકી ગામમાં 2 ખેડૂતના જ રજિસ્ટ્રેશન થયા છે.
પોર્ટલ ખુલતું નથી, એરર આવે છે અને લાંબી લાઈનો લાગી છે. 20થી 25 જણા લાઈનમાં ઊભા છે. સર્વર ડાઉન બતાવે છે. સરકાર ટાણા સામું આ બધું રિપેર કરી અને વ્યવસ્થિત ખરીદી ચાલુ કરે તો જ ખેડૂતનું આમાં હિત છે.
કેવી તકલીફ કેવી પડે?
બહુ તકલીફ પડે છે અત્યારે. અત્યારે માંડવીનું બમ્પર ઉત્પાદન થવાનું છે, આમ છતાં સામે ખેડૂતને લાઈનમાં ઊભું રહેવું પડે છે. ખેતીના કામ ખોટે થઈને આવવું પડે છે. અમે મગફળીનું રજીસ્ટ્રેશન કરવા માટે આવ્યા છીએ.
તો અહીં શું થાય છે? શું?
મગફળીમાં એમ કહે છે કે એરર આવે છે, ખુલતું નથી, કલાક પછી સમય કાઢીને આવો. તો સમય ખેતીનું કામ ખોટી કરીને ધક્કા ખાવા પડે છે, વારંવાર આવવું પડે છે. અમારી માંગ છે સરકાર પૂરેપૂરો જથ્થો ખરીદી કરે અને સમયસર સર્વર ચાલુ કરવા અમારી માંગ છે.
અરે ભાઈ, વાત જવા દ્યો. આ સર્વરના ધાંધિયાના હિસાબે ઘડીક થાય તો આ વાડીએ જવું પડે, ઘડીક થાય તો અહીંયા ઘરે અહીંયા આવી અહીંયા સર્વર હાલતા ના હોય ને હેરાન થાય. એક બાજુ ખેતીના કામકાજ છે અને આ સર્વરના હિસાબે ખેડૂત, દરેક ખેડૂતોને, મારે એકલાને નહીં પણ ઘણા બધા ખેડૂતો હેરાન થાય છે.
કેવી તકલીફ પડે તમે અહીં આવ્યા?
અરે ભાઈ, વાત જવા દ્યો. આ તકલીફમાં તો કઈ પાર નથી એનો. હવે આ હાલતું જ નથી ને, કરાવવું જરૂરી છે. એક બાજુ મગફળીનો બમ્પર ઉત્પાદન થાય એમ છે અને આ રજીસ્ટ્રેશન ન કરાવી તો નુકસાની જાય એવું છે.
તમારી માંગ શું છે?
હવે અમારી માંગ એવી છે કે આ સર્વર કંઈક સરકાર આમાં ધ્યાન દે, જે તે કહીને લાગતા વળગતા હોય એ આ સર્વર ઝડપથી હાલે અને બધાનું તાત્કાલિક ટાઈમસર બધાનું કામ નીકળી જાય.
હાલમાં ગુજરાત સરકાર દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ નાફેડ માટે જે ઓનલાઈન શરૂ કરેલ છે, તેમાં અવારનવાર એરર આવે છે, જેથી ખેડૂતોને એ હેરાન પરેશાન થાય છે. જેથી ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે આ પોર્ટલમાં તાત્કાલિક નિરાકરણ લઈ આવે અને તાત્કાલિક ઝડપી સર્વર ડાઉન સર્વર ચાલુ થાય તે હેતુથી ખેડૂતોનું નાફેડમાં જે અરજી કરવાની છે તેની તાત્કાલિક નિરાકરણ આવે. કાલનું જે પોર્ટલ ખુલેલું છે, અત્યાર સુધીમાં 2 અરજીઓ થઈ છે. ખેડૂતો અવારનવાર આવે છે, સર્વર ડાઉન હોવાથી ખેડૂતો પાછા જાય છે. ખેતરથી આવે છે કે ભાઈ થયું ચાલુ, થયું ચાલુ, પણ અહીંયા સર્વર ડાઉન હોય એને હિસાબે ખેડૂતોને ધક્કા થાય છે. 15 દિવસનો જે સમય આપ્યો છે તેના માટે અમારા સરકારને વિનંતી છે કે આના માટે 15 દિવસ બીજા વધારે, જેથી ખેડૂતોને કોઈ બાકી ન રહી જાય, તમામ ખેડૂતો આવરી લેવામાં આવે.